તો ભાઈ હર્ષભાઈ થી જાગી જશે અને આપણે હરદેવ મેગી લઈને લઈ આવ્યો છે. જો ભાઈ, આ ત્રણ મેગી લાવ્યા છે. હેલો મિત્રો, કેમ છો બધા મજામાં? આપણા વિડીયો જોતા હોય બધા મજામાં જ હોય. તો તમને એમ થતું છે દિન બ દિન આનું કોન્ફિડન્સ વધતું કેમ જાય છે? તો મિત્રો ભાઈ, તમારો ભાઈ એવો સપોર્ટ જોઈને મારું યાર એવું કોન્ફિડન્સ વધતું જાય છે ને કે વાત કરો. તો ભાઈ અમુક લોકો જે નવા આવ્યા છે ને એને નહીં ખબર હોય, ભાઈ આપણે છ મહિનાની અંદર એક ફોર વ્હીલ લેવાનો ચેલેન્જ લીધો છે, જે મારો બર્થડે આવે છે છઠ્ઠા મહિનામાં છઠ્ઠી તારીખે આવતા બે હજાર છવ્વીસમાં. તો એ દિવસે ભાઈ મને મને છે ને કાર ગિફ્ટ કરવાની છે. તો ભાઈ કઈ કાર છે એ તો હજી હમણાં કહેવાનું નથી, આપણે રિવીલ કરવા નથી, રિવીલ થાય પણ આગલા કુછ દિનોમાં મતલબમાં. તો ભાઈ હાલો ભાઈ, આજ એનો દિવસ છે છઠ્ઠો. તો હાલો ભાઈ, એનું આપણે છે ને આજનું પંતું કાઢી નાખીએ. તો ભાઈ આજની તારીખ છે નવ બાર બે હજાર પચીસ અને આપણે ફોર વ્હીલ લેવાની છે છ છ બે હજાર છવ્વીસ. તો ભાઈ આજ આપણો દિવસ છે સાતમો. તો ભાઈ આજનો આપણે ભાઈ જે કામ કરવાનું હતું કરી નાખ્યું, હાસા નિશાની કરી નાખી છે અને આજથી આપણો દિવસ છે ને ભાઈ સ્ટાર્ટ કરીએ. તો ભાઈ ઉમ્મીદ છે કે તમે બધા છે ને મને સાથ અને સહકાર દેવો, આ ચેલેન્જમાં સપોર્ટ કરશો, કારણ કે ભાઈ આપણે ભાઈ છ મહિનાની અંદર છે ને ફોર વ્હીલ લેવાની છે. તો તમે છે ને જેટલો બને ને એટલો તમારથી સપોર્ટ કરો છો. સપોર્ટમાં ખાલી એક જ વસ્તુ જોવે છે, એક લાઇક અને એક સબસ્ક્રાઈબ. તમારું એક લાઇક ને એક સબસ્ક્રાઈબ છે ને ભાઈ છ મહિનાની અંદર મને છે ને ફોર વ્હીલ લેવડાવી દેશે. તો ભાઈ તમારથી જેટલો સપોર્ટ થાય ને એટલો સપોર્ટ કરો, બાકી અમે તમને હસાવતા રહીશું. તો હાલો ભાઈ, આજના આપણે કોમેડી વિડીયો બનાવવાના છે ને એ કાંઈક બનાવી નાખીએ. કોમેડી વિડીયો બનાવવાના હોય ને જ્યારે આ બેને છે ને હુરાઈ દેવા પડે. જો આપણે ઢીંગલીને અહીંયા હુરાઈ દીધી છે ને ઢીંગલાને અહીંયા હુરાઈ દીધો છે, કારણ કે ભાઈ જો ઈ હુઈ જાય ને તો જ આપણા વિડીયો બને, નકર આપણા વિડીયો બને નહીં. નહીં બને પણ આમ પરાણે પરાણે બને, કારણ કે જ્યારે વિડીયો બનાવતા હોય ને ત્યારે એ આડા આવે, વિડીયોમાં આવીને લાઈક કરવા મળે હર્ષભાઈ તો અમારે, એટલે એમ ડિસ્ટર્બ થાય, બાકી કઈ તકલીફ ન પડે. એટલે અમારે વિડીયો બનાવવા પહેલા છે ને એને હુરાઈ દેવા પડે. હાલ લેવે
પાણી પીતે આવો. હાલો તમે તૈયાર કરો.
કેટલી વાર છે?
બસ પાણી પીવાનું છે હવે.
તો હાલો ભાઈ, કારણ છે ને આપણે જઈ વિડીયો બનાવવા અને આપણે dk bhai થી જો વાટે છે. શું વાર છે કલેજ આવે?
હાલો ને હવે આમ બાર વાગી ગયા. કાંઈ હમણાંથી છે ને બાર જ વાગી જાય. પહેલા તો આપણે બાર વાગે શૂટિંગ પૂરું થઈ જતું, હવે તો બાર વાગે આપણે શરૂ કરીએ.
હા હવે હા હવે તો બાર વાગે શરૂ કરી. પેલા છે ને અમે નવ વાગે દસ વાગે એમ શૂટિંગ શરૂ કરતા અને બાર વાગે ને તા આમ શૂટિંગ પૂરું થઈ જતું. અત્યારે બાર વાગે શરૂ કરી, બોલો એવો હાવ શેડ્યુલ વિખાઈ ગયું ગાડી કે.
હમ.
તો ફાઇનલી મિત્રો તમે ટાઈમ લેપ્સ જોયું છે. અમે છે ને કલાકથી દોઢ કલાક સુધી ભાઈ વિડીયો શૂટ કર્યા ને ત્યારે એટલું ટાઈમ લેપ્સ બીનું ટાઈમ લેપ્સમાં મૂકી દઈએ ને એટલે એના હાથે વિડીયો સ્પીડ થઈ જાય. એટલે દોઢ કલાક કે એમ અમે વિડીયો શૂટિંગ કર્યા અને એટલી સેકન્ડ તમને જોયું ને એટલી સેકન્ડ બતાવ્યું. એમાં એમ તમે કટ કરી નાખ્યું છે થોડું ઘણું, એટલે નાનું લાગતું છે. બાકી ભાઈ કેટલી કલાક છે ને જો આપણે ભાઈ હર્ષભાઈ જાગી જાય, આપણે વિડીયો શૂટિંગ થઈ જાય ને હર્ષભાઈ જાગી જાય, અને તોય તે વિડીયો એક બાકી રહ્યો શૂટિંગ કરવાનો અને રાંધવાનો સમય થઈ ગયો. એટલે જો ઓલી છે ને સામે રાંધવા મળી છે, એટલે મેં કીધું રાંધી નાખીને પછી આપણે પાછો એક વિડીયો બનાવી નાખીએ. અને મને ભૂખ મને ભૂખ લાગી છે, એટલે મને આજ મેગી ખાવાનું મન થયું છે, એટલે મેં કીધું મેગી હળદરને ત્યારે મોકલી દીધો છે. મેગી આગળ લાવે ને એટલે પછી મેગી ખાઈ લઈએ. શું છે જાગી ગયો? જો અહીંયા એક અહીંયા હતો અને ઢીંગલી અહીંયા હતી. ભાઈ જો જાગી ગયા, દાંત કાઢે છે, દાંત કાઢે. હાલ બહાર નીકળી જાય, હાલ ઉપર બહાર કાઢું. આશ ભટકાતો નહીં હો. તો ભાઈ હર્ષભાઈ થી જાગી જશે અને આપણે હરદેવ મેગી લઈને લઈ આવ્યો છે. જો ભાઈ આ ત્રણ મેગી લાવ્યા છે. આ મેગી ભાઈ આપણે ખાવાની છે, બનાવી નાખી જાતું બનાવી નાખી મેગી અને પછી ખાઈ નાખી મેગી. જાગી ગયો ને તું હર્ષ? જાગી ગયો ને? હાલ તો લાઈક કરી દે, હાલ અહીંયા કેમેરામાં જોઈને લાઈક કરી દે મારી દીકરો. હાલ બસ હવે શોખ થઈ જા. ભાઈ ઊંઘમાં છે ને એટલે ઝાઝુ ઓલું નહીં આવે, પણ તોય લાઈક તો કરી દે. કેટલો લાઈક કરતો મારી દીકરો પાછો. હા શોખ થઈ જા, શોખ થઈ જાય. તો ભાઈ અત્યારે છે ને મૂડમાં ગાડી નથી, તો હાલો ભાઈ કાંઈ મેગી બનાવી નાખીએ ને પછી ખાઈ લઈએ. તો હવે આપણે છે ને ગમે ત્યારે મેગી બનાવીને એટલે કાંઈ કાંઈ સમસી વચ્ચે પહેલા, કારણ કે આપણે છે ને ભાગ પડી જાય મેગીના. જો કાંઈ કાંઈ મેગી બની જાય એટલે ભાગ પડી જાય, પણ સમસી છે ને આપણે હાથે લેવા જવી પડે. એટલે મને ખબર જ હોય સમસી છે ને કાંઈ કાંઈ હું આ એક સમસી છે ને આ મને બહુ મજા આવે, આનથી જ મેગી ખાવ, એટલે કાંઈ કાંઈ સમસી હું ગોતી આવું. ને આ બધા જો સમસી ગોતે, એક આ ગોતે ને એક આ ગોતે, એક ખામે કોકે હતાઈ જ રીતે તો ત્યાં જ મૂકી આગળ કેમ ના.
હતાડી ને
તો ભાઈ જો અહીંયા મસ્ત મજાની મેગી આવી ગઈ છે, જો અહીંયા મસ્ત મજાની મેગી આવી ગઈ છે, અહીંયા મસ્ત મજાની મેગી આવી ગઈ છે. તો હાલો કાંઈ મેગી ખાવ ને પછી મેળ આવે ને તો વાડીએ જવું. તો હાલો ભાઈ છે ને કાંઈ કાંઈ મેગી ખાઈ લઈએ. હાલો ભાઈ હવે છે ને આપણે મેગી ખાઈ લીધી છે અને હવે તો કાંઈ ભાઈ બપોરા થઈ જાય, મેગી એટલી ખાઈ ખવાઈ ગઈ. અને અત્યારે અમે જઈએ છીએ વાડીએ ને આપણે હર્ષભાઈ છે ને વાહે છા છે, તો મેં કીધું હવે એને લઈ જવા પડશે. આવું કે તારે નથી લઈ જવાનું?
ઉતરાળ ઉતરાળ
એ ઉતારે ને હાલ નથી લઈ જવા, હાલ નથી લઈ ઉતારે. <laughs> બરે રેવા દે, રેવા દે, રેવા દે. હાલો ભાઈ હવે તો એ વાહે થાય ને એટલે ભાઈ એને લઈ જ જવું પડે, નકર તો પાછું આખું ઘર ઊંચું કરે રોય રોઈને કા.
હા.
તો ચલો ભાઈ આપણે છે ને ડાયરેક્ટ વાડીએ જઈને મળીએ. આપણે ભાઈ પૂગી જશે વાડીએ અને ઉપર પડ્યો હશે મસ્ત મજાનો તડકો અને મને અહીંયા બહુ બળે. અત્યારે ટાઈટનું મોસમ છે ને તડકો નીકળે. બોલો ખેતર જો છે, આ માતાજીનો મઢ છે, આ નારિયેલી છે અને આ જે દિવાલ દેખાય ને નાથી અહીંથી લઈને ઠેઠ આ જે બાવળિયા દેખાય ને આ બ્લર થઈ ગયું, તો આ બાવળિયા દેખાય ને એ નાથી લઈને ઠેઠ અહીંયા સુધી છે ને આપણું જ છે. તો ભાઈ આપણે ભવિષ્યમાં મેળ આવે ને તો અહીંયા કાંઈક કરવાનો વિચાર છે. એ બધું ભાઈ આપણે છે ને ભાઈ માતાજીને દયા હોય ને તો ભાઈ બધું થાય, પણ આપણે ભાઈ આ મહેનત કરવી પડે એના માટે. બાકી ભાઈ આપણી મહેનત તો ચાલુ જ છે, બાકી ભવિષ્યમાં જો આપણી મહેનત રંગ લાવે ને તો ભાઈ માતાજીના દયાથી છે ને ભાઈ આપણે કાંઈક એવું કરવાનું છે ને કે વાત કરવામાં થાય ભાઈ, પણ આવશે મજા. ઓલું કહે છે ને કે વાર લાગશે પણ આવશે મજા.
તો હાલો ભાઈ, અત્યારે તો આપણે મોટી મોટી વાતો ના કરવી, અત્યારે આપણે ભાઈ કોમેડી વીડિયો બનાવવાના છે ને ભાઈ, એ બનાવી નાખીએ. તો મિત્રો અમે આવ્યા છે અહીંયા વીડિયો શૂટિંગ કરવા, પણ અહીંયા આવીને નકરા નખરા જ કર્યા, બ્લોગમાં કંઈ લીધું નહીં. અને પાછો ફાઇનલી નિર્ણય લીધો છે કે આપણે ઘેરે જઈને વીડિયો બનાવવાના છે, કારણ કે અહીંયા કઈ વીડિયો બનશે નહીં હારા. તો મેં કીધું હાલો હવે ભાઈ બીજું હું ઘેરે ભાગી ગઈએ ને ઘરે જઈને આપણે વીડિયો પાછા બનાવીશું. અહીંયા તો આવ્યા તો બધું ફેલ ગયું. તો હાલો ભાઈ હવે છે ને ડાયરેક્ટ ઘેરે જઈને મળીએ. ફાઇનલી મિત્રો ભાઈ છે ને આપણે વાડીએથી ઘેરે આવ્યા ને અત્યારે અંધારું થઈ ગયું ને હું ભાઈ કરતો હતો એડિટિંગ, હૂતો હૂતો, એટલે છેલ્લી એક ક્લિપ એન્ડ કરવાની બાકી હતી, એટલે મેં કીધું એન્ડ કરી નાખું અને પછી છે ને આ ક્લિપ એડ કરીને કાંઈક અમે એક્સપોર્ટ કરીને સૂઈ જાઉં, કારણ કે છે ને ભાઈ કાલ મેળામાં તો બહાર ગામ જવાનું છે અને મને આવે છે ઊંઘ. અને અહીંયા આવ્યો ને તો આપણે જો જયાંશીબેન જાગીને રમે, જો અત્યારે તમે બોલો, હું આવ્યો ને તો એ જાગતી હતી અને આ છે ને મમ કરાવતી હતી,
કયું નહીં કયું નહીં હુવડાવ પણ હુતી જ નહીં. અગિયાર વાગ્યાની
કઈ કઈ નહીં હુરાય પણ હુતી ને બોલો જો.
અગિયાર વાગ્યાની જાગે.
તો ભાઈ હાલો હવે કાંઈ વાંધો નહીં, એને આગળ હુરાઈ દેવું. અને ભાઈ હવે છે ને આ વ્લોગને અહીંયા પૂરો કરીએ. અને અમને આ ચેલેન્જમાં જો તમારે સપોર્ટ કરવો હોય ને તો પ્લીઝ વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી નાખજો. હવે મળીએ આપણે નેક્સ્ટ વ્લોગમાં. તો સુધી જય માતાજી, જય દ્વારકાધીશ, બાય. સબસ્ક્રાઈબ કરતા જજો. બાય.